Mansa તાલુકાના સોલૈયા ગામે બીબીસી આદેશ વિદ્યાલય સંકુલના બાળકો તેમજ સોલૈયા આરોગ્ય મંદિર દ્વારા વ્યસન મુક્તિ અંતર્ગત રેલી યોજાઈ હતી. તમાકુના વ્યસન કરવાથી થતા નુકસાન અંગે લોકોને જાગૃત કરાયા હતા. માણસા તાલુકાના સોલૈયા ગામે વ્યસન મુક્તિ અંતર્ગત રેલી યોજાઈ હતી. બાપુપુરા પીએચસી સેન્ટર દ્વારા સોલૈયા આરોગ્ય મંદિરના કર્મચારી સ્ટાફ દ્વારા ગામમાં બીબીસી હાઈસ્કૂલમાં વિદ્યાર્થીઓએ તમાકુ નિયંત્રણ કાર્યક્રમ થકી રેલી કરી હતી. રેલી યોજી વ્યસન ન કરવા લોકોને જાગૃત કરવામાં આવ્યા હતા. વધુમાં બાળકોમાં તમાકુ વ્યસનની જનજાગૃતિ લાવવા તથા વ્યસન ન કરવા અંગે વિસ્તૃત સમજ આપવામાં આવી હતી. વ્યસન કરવાથી થતા નુકસાન અંગે પણ લોકોને જાગૃત કરાયા હતા. વિદ્યાર્થીઓએ હાથમાં બેનર લઈને ગામમાં રેલી યોજી હતી, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ જોડાયા હતા. આ કાર્યક્રમમાં આરોગ્ય સ્ટાફ સહિત શિક્ષકો પણ હાજર રહ્યા હતા. દિનેશ ચૌધરી સાથે Live24 news, Mansa.